હવે પાછું એક નવું અપડેટ આવ્યું છે ધોરાજીનું. ધોરાજીમાં એક ભાઈ રીંગણા વેચવા જાય છે, 8 કિલો રીંગણા લઈ જાય છે માર્કેટ યાર્ડમાં. કેટલા? 8 કિલો. અને એને પૈસા કેટલા મળે છે 8 કિલોના? માત્ર 5 રૂપિયા. 8 કિલોના હો, 5 રૂપિયા. સાંભળજો બરાબર. 8 કિલો રીંગણા લઈને જાય અને એના 5 રૂપિયા આખા આવે છે. આખા 5 રૂપિયાની નોટ. હવે તો 5 રૂપિયાની નોટ હાલતી બંધ થઈ ગઈ, નથી કોઈ લેતું. એટલે 8 કિલો રીંગણાના 5 રૂપિયા. હવે એ જે ઓલું જબલું ભરી ગયા છે ને, 10 કિલોની જબલું આવે, પ્લાસ્ટિકનું જબલું 10 કિલાનું, એ જબલાનું પણ 2 રૂપિયા, 1.5 રૂપિયો કે 2 રૂપિયાથી જબલું પડતું હોય છે, 1.5 રૂપિયાનું, 2 રૂપિયાનું. બોલો, 10 કિલાનું જબલું તમે લ્યો ને એટલે લગભગ રૂપિયો કે 1.5 રૂપિયાની જબલું પડે. કોથળી જે આવે ને પ્લાસ્ટિકની એવડી, તો વાહે વધ્યું હું 3 રૂપિયા વધ્યા. એટલે આ રીતે ખેડૂની આતડી કકડાવીને તમે કહો આ શાકભાજી લઈ લીધું હોય ને, પછી એ ખાવ ને એટલે તમને ક્યાંય હક ન થાય. કારણ કે જેવો અન્ન એવો ઓડકાર આપણે કીધું છે ને, આતરડી કકડાવીને આ લીધેલું કહેવાય. પછી એ તમે ખાવ ને એટલે તમને ક્યાંય હક ન થાય. બોલો, એટલે આવી હાલત છે. વિચાર તો તમે કરો, 8 કિલો રીંગણાના 5 રૂપિયા ખાલી ઉપજ્યા એટલે. અને એમાંય પાછા તમને કહું, બે ત્રણ જણા ભેગા થયા છે લેવાવાળા તઈ હો. આ બે ત્રણ વેપારીઓ પાછા ભેગા થયા હોય એટલે એની બોલી તો કદાચ રૂપિયાથી નહીં શરૂ થઈ છે 8 કિલોની, કે રૂપિયો, 2 રૂપિયા, 3 ને પછી 5 અને 5 રૂપિયા આવીને કંઈક અટકી ગયું છે 8 કિલો રીંગણાનું. કારણ કે એકલો માણસ તો હરાજીમાં હોય નહીં, બે ત્રણ જણા હોય. એટલે હરાજીવાળા એમ જ વિચારતા હોય કે હજી આ 5 રૂપિયા આ દેવાના ને હજી આપણને મોંઘું પડ્યું છે. 8 કિલો રીંગણા હજી ઓલો બીજો ભાઈ ન હોત ને હારે તો મને 3 રૂપિયા મળી જાત. કારણ કે 3થી 4 વેપારીઓ ભેગા હોય એટલે એમ કહે કે ભાઈ ફલાણા ભાઈ ન બોલ્યા હોત ને તો મારેથી કે 3 રૂપિયા જ આવતા હતા એમ 8 કિલો રીંગણા એમ. તો એને હરેક પાછા એ આમ ખુશ થઈને કહેતા હોય કે મારે તો 3માં જ આવતા હતા, જો આવડા ભાઈ બીજા સામે વેપારી ન બોલ્યા હોત તો. બોલો, તો એને તો અંદરખાને તોય ઓલું થતું હોય કે મારે મોંઘા આવ્યા, મોંઘા આવ્યા, મારે રૂપિયો વધારે ગયો એમ. વેપારીને તો એમ થતું હોય કે મારે રૂપિયો મોંઘો વધારે દેવો પડ્યો એમ. ફલાણા ભાઈ ન હોત તો મારે તો એ કે 4 રૂપિયા ને 3 રૂપિયા જ આવી જતી કે 8 કિલો રીંગણા. બોલો, એટલે આને શું કહેવું? એટલે આ બધા અત્યારે જે સેલિબ્રિટીઓની હારે ફોટા ખેંચાવાની ધાવ આમ લાગી છે ને કે બધા મોટો સેલિબ્રિટી આવે એટલે એની હારે ફોટા ખેંચાવા, પણ હાસો સેલિબ્રિટી આ ખેડૂ છે કે જે 8 કિલો રીંગણા 5 રૂપિયામાં આપીને ગયો ને, 8 કિલો રીંગણા 5 રૂપિયામાં આપીને હસતા મોઢે જે ખેડૂ ઘરે ગયો ને, એ હાસો સેલિબ્રિટી એ છે. ફોટા એની હારે ખેંચાવો. આ બીજા તમને કહું એક રૂપિયો નથી મેકતા અને પિક્ચર જોવા જાઓ મોટા મોટા અને એટલી એટલી ટિકિટો આપી અને ફિલ્મ જોવા જાઓ ને તમે, એ કોઈ સેલિબ્રિટી નથી, એ તો તમારા પૈસાના બધાય ભૂખ્યા છે. પૈસા આપો તો તમારા ફોટા ખેંચાય, બાકી સાલું આમ જનતાને પાહી ન ફરકવા દે. આ બધા એ છે. બાકી હાસો સેલિબ્રિટી મારા દેશનો ખેડૂત છે કે જે આવા 8 રૂપિયે 8 કિલો રીંગણા 5 રૂપિયાના ભાવમાં આપીને હસતા મોઢે ઘરે વયો જાય, છતાં એમ કે કાંઈ વાંધો નહીં, માણસ ખાય છે ને ભલે જાય. બાકી નકર એ ધારે ને તો ફેંકી પણ દે ગટરમાં, નાળામાં, નદીમાં, ગમે ત્યાં. છતાંય હું કામ માર્કેટમાં હાથે કરીને કપાવા જાય છે કે એક માનવ તરીકે એક માણસના મોઢે જાય છે અને માણસ ખાય છે. અમને કાંઈ મળ્યું કે ન મળ્યું એ એક પછીનો પ્રશ્ન છે. બાકી હાસી વસ્તુ આ અહીંયા દિલમાં રાખીને જાય છે કે કદાચ નહીં મળે, હાવ નાખી દેવું એના કરતાં માણાના મોઢે જાય છે ને, એ આ ખેડૂતની માનસિકતા છે. એટલે બધાય જીવે છે ને તાગડધીના કરે છે. આ બધું સસ્તા ભાવમાં મળે છે. બાકી જે દી એમ વિચારે ને કે માણસના મોઢે નથી જવા દેવું, નાખી દ્યો આને, ગાયોને ખવારી દ્યો, ભેંસ્યુંને ખવારી દ્યો, પણ હજી ખેડૂતના દિલમાં રામ આયા છે ને ત્યાં લગી હજી આ એટલું સહન કરે છે. વિચાર તમે કરો. એટલે હાસા હાવ હાસામાં હાસા સેલિબ્રિટી જે છે ને એ મારા દેશના ખેડૂત છે. એટલે એવો આવો માણસ હોય ને કે આ જે રીંગણા વેચીને ગયો એવો માણસ મળી જાય ને રસ્તામાં, તો એની હારે ફોટો પડાવજો ને ગર્વ લેજો કે આ માણસ જે કરી શકે ને એવો દેશનો કોઈ મોટો વ્યક્તિ ન કરી શકે, એ આ કરી શકે. એટલે એટલું આપીને જાય હસતા મોઢે. મોટા મોટા ફિલ્મ સ્ટાર વાળા હોય ને એવા બધાના શીસરા લુગડા પહેર્યા હોય ને એના ફોટા અને વિડીયો આવે એટલે તરત લાઇક કરે અને શેર કરે, તમને કહું. બાકી હકીકતમાં આવા ખેડૂતને સપોર્ટ કરો તો કર્યા કહેવાય શેર અને લાઇક. બાકી તો બધાના વિડીયો તમે ન જોવાના વિડીયો જોઈને એના બધાને શેર કરો છો અને લાઇકો કરો છો, તો હકીકતમાં આવા વિડીયોને શેર અને લાઇક કરવાની જરૂર આવા વિડીયોને છે, ઓલા લોકોને નથી કે જેને પૈસાનો નાખ્યો માગ ન હોય, એને તમારી કાંઈ કદર નથી હોતી, માત્ર ને માત્ર તમને જ એનો મોહ હોય છે. બાકી કયો સેલિબ્રિટી છે કે તમને સામેથી એમ કહે કે ભાઈ હું તમને ઓળખું છું કે તમે મારી પાસે આવીને ફોટો પડાવો એમ? કેટલી વાર તમે લબડો ને એની વાહે તઈ તો તમને એક ફોટો પાડવા દે, સેલ્ફી લેવા દે છે કેટલી વખત. અને આ ખેડૂતની પાસે તમે છૂટથી જઈ શકો, આવા મોટા મનના માનવી હોય ને એની પાસે.